તિલક કરું રૂપાળું રે, સરયુ જળ કરું રૂપાળું રે, સરયુ તિલક કરું રૂપાળું રે, ઉત્તમ આભૂષણ નૈન કાજળ કાળું રે, અંગે ઉત્તમ રે, અહલ્યા થઈને પડો ચરણમાં, તન મન ભૂષણ ને નૈન કાજળ કાળું રે, કૌશલ્યા મારી આરતી રોજ ઉતારું રે, કૌશલ્યા રે, કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કેડ કટારી કેડ કટારી
तुझको जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, उसकी विपदा पल में टली। जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, जो भी दिल से पुकारे तुझको, विपदा पल में टली। देखो लक्ष्मण के बचाए, अरे पर्वत हथेली पर ले आए, लक्ष्मण के दे प्राण बचाए। राम अंगूठी सीता माता की रख दी।
जय जय श्री राम। अरे ये इतनी आवाज है क्या यहाँ के लोगों को? जय जय श्री राम, जय जय श्री राम। अरे भाई मेरे से ज्यादा मेरे से ज्यादा आवाज निकालो। आखिरी बार जय जय श्री राम। चलो बड़ा अच्छा लगा, मजा आया। जय जय श्री राम,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. એક
जय जय श्री राम। अरे आवाज नहीं आ रहा है मुझे। जय जय श्री राम।
ભાઈ, સ્ટેજ ઉપર થોડીક જગ્યા કરી દો. બધા નીચે ઉતરી જાઓ. હાલો, બધા બધા થોડીક વાર વ્યવસ્થામાં અમને સા- દરેક ભાઈઓ, દરેક બહેનો પોતાના મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી દો.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર.
આરતી રોજ ઉતારું રે.
સીતારામ જય જય સીતારામ, દશરથ નંદ દુલારે રામ, પતિત પાવન સીતારામ.
જય શ્રી રામ. આજ રોજ આપ સર્વની આપણા હિન્દુ સમાજની વચ્ચે આપણા મહંત એવા પૂજ્ય ભગત બાપુ ઉપસ્થિત હોય તો એમને પ્રભુ શ્રી રામના જન્મ ઉત્સવ નિમિત્તે બે શબ્દો આપણને કહે. જય શ્રી રામ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારોપિતવામ ભાગમ પાણો મહાસાયુકચારુ ચાપમ નમામિ રામ રઘુવંશનાથમ. આજ રામ જન્મ મહોત્સવ કમિટી દ્વારા મહુવાની અંદર એક વિરાટ શોભાયાત્રા પ્રભુ શ્રી રામની એ નીકળી અને આપણા સત્ય સનાતન ધર્મની સારા વિશ્વને નોંધ આપી કે રામ રામ સર્વનો સર્વશ્રેષ્ઠ રામ છે. તો એવા રામ માટે આપ સૌની શ્રદ્ધા અવડું મોટું ઘોડાપુર જ્યારે મહુવાની વિરાટ જનસમુદાય વચ્ચે જ્યારે નીકળ્યું છે ત્યારે મને કહેવા દો કે ભગવાન શ્રી રામ એ આપણા સૌના આત્મા રામ છે. ભગવાન શ્રી રામ આપણા સૌનું જીવન છે. ભગવાન શ્રી રામ આપણા સૌનો વિચાર છે અને ભગવાન શ્રી રામ સનાતનના મુખ્ય ભગવાન છે. એના માટે સત્ય સનાતન ધર્મ કી ભાઈ જોરથી બોલજો. આજુબાજુના લોકોને વિનંતી કે ન બોલે ને બાજુવાળાના સોગંદ છે, હાથ ઊંચો કરીને ભાવ છે સત્ય સનાતન ધર્મ કી, સત્ય સનાતન ધર્મ કી, રાજા રામચંદ્ર કી, ચારો ભૈયા કી, ચારો ભૈયા કી, અયોધ્યા ધામ કી, અયોધ્યા ધામ કી, સરજુ મૈયા કી, સરજુ મૈયા કી, મહુવા ગામ કી, સત્ય સનાતન ધર્મ કી. આ ઉત્સવને સુંદર બનાવવા માટે કમિટીએ કામ કર્યું, એના માટે જોરદાર જય જયકાર બોલો રામચંદ્ર ભગવાન કી જય. સિયારામ.
ખૂબ ખૂબ આભાર બાપુ. હવે આપણે હનુમાનજીને થોડું એનું પ્રદર્શન બાકી છે તો એ બતાવી રહ્યા છે.
ભાઈ, ડીજે બંધ કરજો. ભાવેશભાઈ, ડીજે બંધ કરજો. ડીજે બંધ કરજો ભાઈ, ડીજે. લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના સુપુત્ર શ્રી જયરાજભાઈ આપણી વચ્ચે છે, એમને આ તબક્કે અમે આવકારીએ છીએ. તેમજ આપણે અહીંયા આપણું હવે પોતપોતાના ઘરે જઈ અને રામ ભગવાનની આરતી સ્તુતિ જે કરવાનું હોય તે કરો. જય સિયા રામ.
કે દરેક ભાઈઓ છૂટા પડશો. શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એ અહીંયા પૂર્ણ થઈ ગયો છે. માત્ર તમારે પાંચ જ મિનિટ.
બોલો રામચંદ્ર કી જય. જય સિયા રામ. બે હાથ ઊંચા કરી અને અયોધ્યા સુધી સંભળાવવું જોઈએ. બોલો જય જય સિયા રામ, જય જય સિયા રામ. એક અગત્યની જાહેરાત છે. ધર્મ જાગરણ સમન્વય દ્વારા પ્રેરિત ચતુર્થ કોટડા યાત્રા તારીખ દસ ચાર બે હજાર પચીસ ને ગુરુવારના રોજ નીકળશે. આપણા સૌના કુળદેવી ચામુંડા માતા, આપણા માતાને ત્યાંથી નીચા કોટડાથી ઊંચા કોટડા યાત્રા નીકળવાની હોય તો એક પણ હિન્દુનો દીકરો, હિન્દુના ભાઈઓ બધાને મારું આહવાન છે, એક સાથે દસ તારીખે આપણે સૌ કોટડા યાત્રામાં જોડાઈ. બોલો ચામુંડ માત કી, બોલો ચામુંડ માત કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. આપ સૌનો આ કમિટી વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ આપણે હનુમાનજી આકર એક પ્રદર્શન કરી અને સૌ પોતપોતાના ડીજે અને પોતપોતાના ઘરે જાય એવી બે હાથ જોડીને કરબદ્ધ મારી વિનંતી છે. વિશાલભાઈ, એક ગીત વગાડો, આપણને હનુમાનજી ડાન્સ કરશે, ત્યારબાદ આપણે સૌ છૂટા પડશું. આપ.
આપણો કાર્યક્રમ અહીંયા પૂર્ણ થયો છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આપણા લોકપ્રિય ધારાસભ્ય છે એ આપણને આભાર વ્યક્ત કરી છે શિવાભાઈ ગોહિલ.
મહુવા ખાતે મહુવાના નગરજનોને આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનના જન્મદિવસની ઉજવણી એવી કુશળ અને આપણી સંસ્કૃતિને અનુરૂપ અયોધ્યામય લાગે આખું એવી શાંતિમય રીતે સૌ જનતાએ સહકાર આપ્યો છે એ બદલ હવે સૌ પોતપોતાના ઘરે શાંતિથી નગરજનો પધારે. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર, આભાર, આભાર.
અને ભગવાન શ્રી રામને જન્મને આપણા વિસ્તારમાં, આપણા મંદિરમાં વધાવો એવી મારી વિનંતી. જય સિયા રામ. ડીજે કોઈ નહીં વગાડતા. સાહેબે આપણને આઠ વાગ્યાનો ટાઈમ આપ્યો છે એટલે પેલા સાડા આઠ થઈ ગયા છે, એટલે મારી નમ્ર વિનંતી છે, કોઈ ડીજે વગાડતા નહીં અને હવે બધા પોતપોતાના ઘરે જાય એવી મારી વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી ફરી અમારા પ્રાણ સમાન અમારા દાતા જે અમને અડધી રાતે એમ કહે છે.